થરાદના આશાપુરીવાસમાં લો વોલ્ટેજના કારણે ઉનાળાની કાળઝાળ ગરમીમાં સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આથી રહીશોએ વોલ્ટેજ વધારી આપવાની વીજ કંપનીમાં લેખિતમાં રજૂઆત કરી હતી. થરાદના આશાપુરીવાસ વિસ્તારમાં રહીશોના રહેણાંકના મકાનો આવેલા છે, પરંતુ આ રહીશોને ઘર વપરાશમાં વોલ્ટેજ ઓછા આવે છે, તો લોકોએ આશાપુરી વિસ્તારમાં નવી ડીપી નાખવાની પણ માંગ કરે છે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે મોટાભાગના લોકો પોતાના સાધન સંપન્ન લોકો પોતાના ઘરોમાં એસી પણ ચાલુ કરે છે. આથી અન્ય વિસ્તારોના રહીશોને રાત્રે પંખા પણ ઓછા ફરે છે. આ ઉપરાંત વોલ્ટેજ ડાઉન થાય છે, જેના કારણે ઉનાળાની ગરમીમાં રહીશો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. આથી આશાપુરીવાસના રહીશોએ વીજ કંપનીમાં લેખિતમાં રજૂઆત કરી તેમના ઘર વપરાશના વોલ્ટેજ ઓછા મળી રહ્યા છે તે પૂરતા પ્રમાણમાં મળી રહે તેવી વ્યવસ્થા કરી આપવાની માંગણી કરી હતી. આ અંગે રહીશોએ અગાઉ પણ વીજ કંપનીમાં લેખિતમાં રજૂઆત કરી હતી. તદુપરાંત તેમના વાયરોની વચ્ચે સાંધા રહેલા છે, આથી ફોલ્ટ થવાનો ભય પણ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. રહીશોએ નવા વીજ વાયર નાખી આપવાની પણ લેખિતમાં રજૂઆત કરી છે.
મહિનો થઈ ગયો છે સાહેબ, અરજી આપી છે પણ હજી સુધી લાઇટ અમારે ચાલુ નથી, બરોબર? પંખા તો ફરતા નથી. કઈઢા હોય, બીજા હોય, બચ્ચા હોય, અમારે રહેવાનું કેવી રીતના સાહેબ? તો અમારે હે ને લાઇટ જોવે હે, અમારે ડીપી નાખવાની છે.
અહીં લાઇટની ખૂબ તકલીફ છે આશાપુરી વાસમાં. લાઇટને ડીમ લાઇટ આવે છે, પછી અમને ગભરામણ થાય ગેઢાને. અમારે હવે ચો આવું, પંખા ફરતા નથી, લાઇટ હવે ડીમ આવે છે, ફ્રીજમાં પાણી નથી ઠરતા. અમારે પાણી પીવું છું ગરમ લાય માટલાનું પાણી છે. અને અમારે અરજી કરી તો લાજે કોઈ માન્યો, અમારું હોંભળ્યું નથી.
એક મહિનાથી અરજી કરી.
અને હવેથી અમારે લાઇટનો કોઈક વ્યવસ્થા કરો ને કે અમે ગેઢા બુઢા મરી જશો.
આજથી 15 દિવસ પહેલાં અમે રજૂઆત કરી હતી, બરાબર? સાહેબને ચોકન અમે બધા લેખિત અરજી બધાની સહી કરીને આપી હતી, પણ હજી સુધી કોઈ એમને કોઈ પગલાં લીધા નથી. અને બિલકુલ પંખા ફરતા છે નહીં અને લાઇટ બિલકુલ એકદમ સ્લો થઈ જાય છે. અને જુઓ તો ફ્રીજ બિલકુલ તમે જુઓ તો ફ્રીજની અંદર પાણી ઠરતું નથી, પંખા બિલકુલ ફરતા નથી. તો હવે રજૂઆત કરી છે, અમારે એક ડીપીની જરૂર છે. જો ડીપી અંદર અહીંયા નખાઈ જાય અમારે તો આશાપુરી વિસ્તારની અંદર અમારે થોડું લાઇટની સગવડતા સારી રહે. અને આ જે ગઈઢા બુઢા છે, આ ના અત્યારે આ ગરમીની અંદર તમે જુઓ, કાળઝાળ ગરમી 45-46 ડિગ્રી આપણા થરાદની અંદર. તો જો ડીપીની અમારે રજૂઆત અહીંયા અમે કરી હતી, પણ હજી સુધી 15-20 દાડા થઈ ગયા, પણ કોઈ એમણે ધ્યાન દોર્યું નથી. તો અમારે આ બીકે ન્યૂઝ દ્વારા અમે આટલી આ રજૂઆત કરો છો, તો જો અમારે એક ડીપી અહીંયા અંદર નંખાઈ જાય તો.
આશાપુરી વિસ્તારના લોકો છેલ્લા કેટલાય સમયથી વીજળીના વોલ્ટેજ ઓછા મળતા કાળઝાળ ગરમીમાં પરેશાન થઈ રહ્યા છે. ત્યારે લોકોએ બીકે ન્યૂઝના પ્રતિનિધિ હાજાજી રાજપૂતનો સંપર્ક કરી અને બીકે ન્યૂઝના માધ્યમથી તંત્ર સુધી પોતાનો અવાજ પહોંચાડવા માટે અપીલ કરી હતી.